સુરતમાંથી કોંગ્રેસ માટે માઠા સમાચાર સામે આવી રહ્યા છે. કોંગ્રેસના ઉમેદવાર Nilesh Kumbhaniનું ફોર્મ અંતે જિલ્લા કલેક્ટરે રદ કરી નાખ્યું છે, કેમ કે તેઓ તેમના ટેકેદારની સહી સાબિત કરી શક્યા નથી. હવે વાત એવી ચર્ચાઓ ચાલી રહી છે કે શું Nilesh Kumbhaniના ટેકેદારો ફસકી ગયા કે nilesh kumbhani સાથે રમત રમાઈ ગઈ કે પછી nilesh kumbhani રમતનો હિસ્સો બની ગયા? તેને લઈને જ રાજકારણમાં અનેક ચર્ચાઓ અને આરોપો પણ લાગતા થઈ ગયા છે. સુરતના જ કોંગ્રેસના એક નેતાએ nilesh kumbhani ઉપર સણસણતો આરોપ લગાવ્યો છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે. શું છે સમગ્ર વિવાદ, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે ગુજરાતમાં લોકસભા ચૂંટણીનો જબરજસ્તનો જંગ જામ્યો છે. જેવી રીતે વાત કરીએ તો surat બેઠક પર કોંગ્રેસે Nilesh Kumbhaniને મેદાનમાં ઉતાર્યા હતા. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો દ્વારા જે ફોર્મ ઉમેદવારી પત્રક જે ભરવાની પ્રક્રિયા હતી, ત્યારબાદ ઉમેદવારી પત્રક ચકાસણીની ગઈકાલે જે પ્રક્રિયા શરૂ કરવામાં આવી, ત્યાં કેટલીક જગ્યાએ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારોમાં જે વાંધો ઉઠાવવામાં આવ્યો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા, તેના કારણે ડખા જોવા મળ્યા. પછી એ ભાવનગર સીટની વાત હોય, અમરેલી સીટની વાત હોય, બનાસકાંઠા સીટની વાત હોય કે પછી સુરતની વાત હોય, અને સુરતમાંથી તો હવે કોંગ્રેસ સાફ થઈ ગયો તે પ્રકારનું ચિતાર જોવા મળ્યો. જી હા, આજે સવારે nilesh kumbhani દ્વારા જે ટેકેદારોની સહીને લઈને વિવાદ ચાલી રહ્યો હતો અને જિલ્લા કલેક્ટરે તેમને અગિયાર વાગ્યા સુધીનો સમય આપ્યો હતો કે આ સમયગાળા દરમિયાન તેઓ સુરત કલેક્ટર કચેરીએ ટેકેદારોની સહી સાથે હાજર રહે, પરંતુ એકે ટેકેદાર છે તે Nilesh Kumbhaniના સમર્થનમાં હાજર નહોતા રહ્યા. બીજી વાત એ પણ કે જે ડમી ઉમેદવાર હતા surat બેઠક પર કોંગ્રેસના સુરેશ પાઠશાલા, તેમના પણ સમર્થનમાં ટેકેદારો હાજર ન રહેતા અંતે જિલ્લા કલેક્ટર દ્વારા જે Nilesh Kumbhaniનો ફોર્મ છે તે રદ કરી દેવામાં આવ્યો, જેના કારણે રાજકારણ પણ ગરમાયું. સુરતના જે કોંગ્રેસના જ નેતા છે અસલમ સાયકલવાળા, તેમના દ્વારા એક મીડિયા સાથે વાતચીત કરતા દરમિયાન nilesh kumbhani સામે સનસનીખેજ આરોપ લગાવી દીધા. તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે Nilesh Kumbhaniએ ભારતીય જનતા પાર્ટી સાથે સોદો કર્યો છે અને તેમણે કોંગ્રેસને એવી પણ સલાહ આપી કે નિલે-, Nilesh Kumbhaniને તો આ ચૂંટણીમાં ઊભો પણ ના રખાય. આને લઈને રાજકારણ જબરજસ્ત ગરમાયું છે. એક તરફ ઇન્ડિયા એલાયન્સમાં આમ આદમી પાર્ટી માટે પણ આ સમાચાર માઠા માનવામાં આવી રહ્યા હતા, કેમ કે આ વખતે ગુજરાતમાં છવ્વીસ માંથી માત્ર બે સીટ આમ આદમી પાર્ટીને મળી છે, એક ભરૂચ અને એક ભાવનગર. તેમાં ગોપાલ ઇટાલિયા જે મૂળ સુરતથી આવે છે ને તેઓ આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ જનરલ સેક્રેટરી પણ છે. તેમણે દ્વારા nilesh kumbhani માટે ઠેર ઠેર સભાઓ પણ ગજવવામાં આવી, પરંતુ જેવી રીતે nilesh kumbhani સાથે રમત રમાઈ ગઈ કે nilesh kumbhani રમતનો હિસ્સો બની ગયા, તેના કારણે અનેક ચર્ચાઓ જોવા મળી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં જે કોંગ્રેસની લીગલ ટીમ છે તે કયા પ્રકારના પગલાં લે છે, કયા પ્રકારની કાર્યવાહી કરે છે, પરંતુ હાલ તો કહેવાઈ રહ્યું છે કે સુરતમાંથી કોંગ્રેસનું મેદાન સાફ થઈ ગયું છે અને ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવાર છે mukesh dalal, તેમનો રસ્તો સરળ થઈ ગયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.